મોટાભાગની મહિલાઓમાં એવું જોવા મળે છે કે તેઓ જ્વેલરીને લઈને ખૂબ જ ઉત્સાહિત હોય છે. દુનિયામાં વિવિધ પ્રકારના આભૂષણોનો ઉપયોગ કરવામાં આવે છે. તેને બનાવવા માટે સોનું, ચાંદી, પ્લેટિનમ અને હીરા જેવી મોંઘી ધાતુઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ ધાતુઓ સામાન્ય રીતે ખૂબ જ મોંઘી હોય છે, જે દરેક જણ ખરીદી શકતા નથી. તમે મહિલાઓને અલગ અલગ પ્રકારની જ્વેલરી પહેરેલી જોઈ જ હશે, પરંતુ તેમના પગમાં ક્યારેય પણ સોનાની પાયલ નહીં જોઈ હોય. તો શું તમે જાણો છો કે સોનાની પાયલ પગમાં કેમ નથી પહેરવામાં આવતી? હિન્દુ ધર્મમાં મહિલાઓના આભૂષણોને ઘણું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, જેમાં દરેક ઘરેણાની પોતાની જરૂરિયાત હોય છે. પરંતુ જ્યારે સોનાની પાયલની વાત આવે છે તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુને સોનું ખૂબ જ પ્રિય છે. સોનાનો સંબંધ દેવી લક્ષ્મી સાથે પણ છે, જે ભગવાન વિષ્ણુની પત્ની છે. એવું કહેવાય છે કે કમરથી નીચે સોનાના ઘરેણાં ન પહેરવા જોઈએ, નહીંતર આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું અપમાન થાય છે અને દેવતાઓ તમારાથી નારાજ થઈ જાય છે. આ તો થઈ આપણા ધર્મ પ્રમાણે માન્યતા, પરંતુ અત્યારે ઘણા લોકો ના પણ માનતા હોય તો તે વાત માને કે ના માને, આપણે એ રચનાના કરતાં જ્વેલરી પહેરતી વખતે વૈજ્ઞાનિક રીતે એવી દલીલ કરવામાં આવે છે કે સોનું ગરમી ઉત્પન્ન કરે છે, જ્યારે ચાંદી ઠંડક આપે છે. આવી સ્થિતિમાં શરીરની નીચે ચાંદી પહેરવી વધુ ફાયદાકારક છે, કારણ કે તે શરીરનું તાપમાન સ્થિર રાખે છે, જેના કારણે ઘણા રોગો આપણાથી દૂર રહે છે. પરંતુ જ્યારે આપણે સોનું કમરથી નીચે પહેરીએ છીએ ત્યારે શરીરનું તાપમાન નિયંત્રણ ગુમાવે છે અને આપણે બીમાર પડી જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કહાની પસંદ આવી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.